સેટિંગ કરી રહ્યા.
મહારાજ, ખોલો ને મોબાઈલ. મોબાઈલ મોબાઈલ ખોલો. હવે યુટ્યુબમાંથી જુઓ, લાઈવ કેમ આવે? ના, ટાવર નહીં આવે. ટાવર નહીં. બાપભાઈને બોલો, બાપભાઈ. ખોલીને જુઓ તો ખરા તમે, ચાલુ છે કે બંધ છે? આ લાઈવ.
લાઈવ બોલો.
અરે આવો, આ આ પબ્લિક ફરી રહી છે બધી દેખાય.
ચલો, ચલો, ચલો. હા હા, પેલી બાજુ પલટી માર દો. ચલો.
લિંક લાવો ને, હું શેર કરવાની છે, બીજું કંઈ નહીં. ચાલુ થઈ ગયું જોવાનું, પબ્લિક જોવાની, આમે આમ ચાલુ થઈ જાય.
લિંક ચાલ દો બધે.
હા,
લિંક જ આપી દેવી છે. જો બેઠે બેઠે ગયા તારે
વોટ્સઅપ ઉપર નહીં ઉભા રહો, યુટ્યુબ ઉપર ડાયરેક્ટ ચાલતી હોય. આ આવી ગયો ને, આ નહીં ચાલી રહ્યો લાઈવ.
ખરા હોય.
ગ્રુપ નહીં, યુટ્યુબ ઉપર જ ચાલુ છે.
ગ્રુપમાં નાખી દેજો તમે.
પછી નાખો તમારી રીતે એમ.
તમે નહીં ખાડો જ.
હા હા, ખુલવા દો, તમારામાં નેટ નહીં ચાલી રહી, આપણા આપણે ચાલી રહી. આ જે ફરી રહ્યા છે ને. હા હા,
ફટાફટ ચાલે, ફટાફટ ભાઈ, મોડું થાય અમારે.
અરે બોલો ને, અવાજ જશે અંદર.
એવું આમ જીઓ ચાલે કે?
હા, જો
હો, જય માતાજી. આઈ કોણ કોણ આયા?
સબ પૂરી પરિવાર, પૂરો પરિવાર.
હે, વાહ વાહ. ઓ જય મજામાં મજામાં આવી ગયા. થાકીને બતાવો.
AJMAL BHAI, AJMAL BHAI, હા હા, AJMAL BHAI.
તમારું.
ઉપર આવી ગયું નામ.
ચોવીસ જણા જોઈ રહ્યા છે, ચોવીસ. આ આ ચાલી રહ્યા ને એ.
હા, ચાલી રહ્યું. આવી ગયું.
લિંક શેર કરો, લિંક શેર કરો, લિંક લિંક શેર કરો.
Send send send.
અરે આ તમારે ના ચાલુ થયું બ્લુ.
આ નહીં ચાલે ને?
ના ચો છે.
આ આ જો ને કોક આવી રહ્યો. આ ભાઈ આવે.
અરે હા, આવી ગયું ને. ફોન સેન્ડ કર્યું હોય તો
જય માં ખોડિયાર.
બોલે ને મોકલવાનું
શેર કરજો મિત્રો.
શેર.
હા, શેર કરવાનું પણ ક્યાં છે? એક સાઈડમાં રહો, યુટ્યુબ લાઈવ ચાલુ રહી. સ્ટેટસમાં મોકલી દઈએ ને, ના ખોડલ ગ્રુપમાં નાખી દઈએ.
ગ્રુપમાં અને ડાયરેક્ટ લખો.
મારા નાખું.
નાખો નાખો નાખો.
જ્યાં ગ્રુપની લિંક શરૂ થઈ જાય.
હમ
એનું ફોટું ના.
પેલું આપણે ખોડલ ગ્રુપ, ખોડલ ગ્રુપ.
આપણે થઈ ગયા આપણા
મેં તો કર્યું નહીં, આ ચાલીસ રૂપિયા ના આપવા ફોન નહીં દેખાય.
વાહો.
ના, તમારે થઈ ગયા એટલે અમારે આવી જાય.
જય ખોડલ. હા, આવી ગયું.
હા, આવી ગયો, આવી ગયો. હા, નહીં ચાલુ.
હા, રોહિતભાઈ ના
ચાલુ છે. હા, પેલો ઊભો અહીં દેખાય, લાઈવ આવી રહ્યું.
જોઈ.
બાબારી ગ્રુપ.
મારે તમારે પેલું પત્રિકા વાળું ચેનલ લાઈવ હતું, એ સબસ્ક્રાઇબ કરેલું હતું એટલે જ આવતું હતું. આ નતું આવી રહ્યું.
હા, એ કરી તમે?
હા, કરી દીધી. એ સબસ્ક્રાઇબ કરી દીધું, આ સબસ્ક્રાઇબ કરી દીધું, સબસ્ક્રાઇબ
હમ આવી ગયો. હવે તો ચાલુ કરો.
પરમાનન્ટ. તમે જે બી બનાવો, ડાયરેક્ટ લિંક આવી જાય.
હમ હમ મેં આમ કહું છું, બોર્ડની વ્યવસ્થા કરાવજો, નકર કલાક બે કલાક પછી મોબાઈલ બંધ થઈ જાય,
લા હું હું કરાવું
હા,
કારણ કે નેટ વધારે.
ના સોનુભાઈ, આપણે જમી લઈએ.
હા, તમે જમો એટલે અલે અહીંયા મૂંઢો જ તમારો આવી રહ્યો જો.
હા, એવું હું આવ્યો.
હા, આવી ગયા.
સરપંચ આવી જાય.
તમે ખાઈ દઉં.
બસ
ખાઈ નાખો, ખાઈ નાખો, ખાઈ નાખો.
જમી લો. સાહેબ સાહેબ સાહેબ.
પછી આવી ચલાવે. હા, હાલે.
કેવું રિઝલ્ટ આવે છે?
જોઈ લો ને તમારા.
હા, અમારામાં તો ના દેખાય ને સાહેબ.
કેમ નહીં દેખાય? લિંક હોગા
ના, આ બધું એક જ લિંક છે. સરસ સરસ. આયા બે ત્રણ ફોન, બહુ સરસ ચાલી રહ્યું છે.
સાચી વાત.
એ કોણ ચાલુ?
હા, જોયું ને, ફોન આવી ગયા.
ના, અચ્છું ચાલે. તમારે ચાલુ કર્યું?
ક્લિયરિટી બહુ સરસ છે કે.
હા, ક્લિયરિટી. એટલે આમે સ્ક્રીન થોડું નથી પણ
મને કહે છે,
નહીં નહીં, આ લાઇટના કારણે.
લાઇટના કારણે થઈ ગયું ને.
હા, હા,
અમે ફોકસ પડી નહીં.
મને કીધું એમને કે તમારે બે ફોન આપવા જ હોય ને બીજા.
ચાલો.
એ ભાઈએ નોંધાયા નતા તો હું બે ફોન આપતો બીજા.
હો, આઈ રહ્યો. બસ, એ આઈ રહ્યો.
તમારે ટાવર આવે બસ આ સેટ કરજો એ કહીએ.
આવી જાય, આવી જાય.
એચડી, ફૂલ એચડી જ કર્યું.
થઈ ગયું, આઈ રહ્યું ને, ચાલુ હે.
હો, પણ સામે લાઇટ છે ને.
પકડે ને આપણે ચાલુ, પેલો ચાલુ હે, દેખો ને.
હવે આમ જો,
હવે કે ટેન્શન નહીં.
હા, થોડો ટાવરની પ્રોબ્લેમ.
તો મારે દેવતું એટલે કે તો
આ બાજુ આવી જાઓ, જો
આનું પરમિશન લેવું પડે.
ફૂલ એચડી જો, પછી વધારે ફાટે પિક્ચર.
હા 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 હા,
વીડિયો ના વીડિયો આવી યુટ્યુબ આવી.
બરોબર છે. પેલો ફોક્સ ના હિસાબે
આ
હા,
જોખું પડી જાય.
આ મોટો કરો.
જોકો પડી જાય.
શું થયું?
તો વાર ક્યાંથી ચાલુ કર્યું?
કે લિંક થઈ ગયું બધું. અચ્છા, અહીં ભેગી કરવાનું. હા, યુટ્યુબ
હવે આવે કે એમ.
તમે ડાયરેક્ટ પેલું ઉપર વાળો ક્લિક કરો.
પેલા ઉપર વાળો કરતો હતો. વાત સહી છે. આવે આવે. જાણો ને કારણ જાણો તો ગુજરાત મહારાજ પાછા મામા આપણે.
તો એક આ મેડિકલ નહીં પહેચાન કે શોરૂમમાં આવેલા તો આવી ગયા. ગરમી સમસ્યા
नेटवर्क प्रॉब्लम है, नेट की समस्या है कुछ। नेट की समस्या, बात सही।
હો જાયગા. ફોન વાળા હેરાન કરે. દસ વાગે પછી ફોન ના આવે.
હમ
એ પેલા તો હા સારું ચાલી રહ્યું આમ કહેવા માટે ફોન કરે.
સાચી વાત.
બે જણને કાપ્યા ને. ચાલુ છે અત્યારે?
ચાલુ ભાઈ, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ
બંધ થઈ ગયું.
તમારે ત્યાં ચાલતું નથી.
નહીં, ચાલુ છે અહીંયા તો.
હા, ચાલુ હે.
આની લોકેટ રોટર બેક બેક કરેલું છે.
મેલીને જો ગળા નાડા.
ગયું.
ચાલુ.